Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 ફેબ્રુઆરી અને સોમવાર. હવે આપણે હવામાનની વાત કરીએ તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ સાહેબની આગાહી આવી છે. તેમની આગાહી ક્યારેય ખોટી હોઈ ન શકે. તેમની જે આગાહી આપી તેમાં ક્યાંય વરસાદનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી. તેમની જે આગાહી છે તે પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં 5મીથી 6ઠ્ઠી ફેબ્રુઆરીએ ન્યૂનતમ તાપમાન સામાન્યથી નીચું અથવા નજીક, ત્યારબાદ 10મી ફેબ્રુઆરી સુધી સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાની સંભાવના છે. હવે તેમણે બીજી શું આગાહી કરી એની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં ચોથીથી 10મી ફેબ્રુઆરી 2025ની વાત કરીએ તો પવનની દિશાએ આગાહી સમય દરમિયાન પવન મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાશે. ચોથી, છઠ્ઠી અને સાતમી ફેબ્રુઆરીએ પવનની ગતિ વધુ રહેશે, જે 12થી 25 કિલોમીટર કલાક વચ્ચે રહેવાની સંભાવના છે. બાકીના દિવસો પવનની ગતિ 8થી 15 કિલોમીટર કલાક સુધીની રહી શકે. સમજી ગયા મિત્રો? ચોથી, છઠ્ઠી, સાતમી ફેબ્રુઆરી, પાંચમીએ પાછું ઘટશે. આકાશની સ્થિતિ કેવી રહેશે તો ચોથી, છઠ્ઠી અને આઠમી ફેબ્રુઆરી દરમિયાન આકાશ ક્યારેક વાદળછાયું અથવા છૂટક વાદળો જોવા મળશે. ઝાકળની વાત કરીએ તો મિત્રો, ચોથી ફેબ્રુઆરીએ કચ્છ અને આજુબાજુના વિસ્તારોમાં ધુમ્મસ રહેવાની સંભાવના છે. તાપમાનનો પ્રવાહ જોઈએ તો હાલનું સામાન્ય તાપમાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રીથી 14 ડિગ્રી છે. પાંચમી અને છઠ્ઠી ફેબ્રુઆરીએ ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં નીચું અથવા નોર્મલ રહેવાની શક્યતા છે, જે 11 ડિગ્રીથી 15 ડિગ્રીની રેન્જમાં છે. સાતમી અને 10મી ફેબ્રુઆરી ફ્રી ન્યૂનતમ તાપમાન 2 ડિગ્રીથી 3 ડિગ્રી વધારો થવાની સંભાવના છે, વધુ રહેશે. આ હતી મિત્રો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ સાહેબની આગાહી. તેમની આગાહીમાં ક્યારેય ખોટું હોય નહીં. આપણે જ આપેલો હતો. ઘણા સોશિયલ મીડિયામાં માવઠાના સમાચારો પહેલાં વહેતા થતા, પછી નથી થવાનું એવું થયું હતું. તેમની જે પાછલી આગાહી હતી તેમાં પણ કોઈ માવઠાનો ઉલ્લેખ નહોતો. આજે મિત્રો વાદળો છવાઈ ગયા છે, પણ કાલે ઓછા દેખાઈ જશે અને પરમ દિવસે દેખાશે એવું 2-3 દિવસ દેખાશે નવમી સુધી. પણ ક્યાંય કોઈ વરસાદની સંભાવના હોય તે તેમને બતાવી નથી. આજે આપણે જે આ વાદળા જોઈએ તે વાદળા જોતા આપણને એવું લાગે કે વરસાદ થઈ શકે છાંટાછૂટી, પણ એમના ધ્યાન બારું ક્યારેય હોય ન શકે. છતાં આપણે જોઈએ શું થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.